ગુજરાતની કાયદો વ્યવસ્થાને લઈ છેલ્લા કેટલાક મહિનાઓથી સવાલો ઊભા થતા હોય છે. આજે ભાવનગરની આ ઘટના તમને કાયદો વ્યવસ્થા પર જે ગુજરાતમાં જે અત્યારે થઈ રહી છે તેની પર વિચારવા પર મજબૂર કરી દે તેવી ઘટના છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાવનગરમાં જ્યાં એક વન અધિકારીએ પોતાની પત્ની અને બે સંતાનો ગુમ થયા હોવાનો રિપોર્ટ 7 નવેમ્બરે નોંધાવ્યો હતો. પોલીસ તપાસ શરૂ થઈ, દરેક પગલે શંકાની કડીઓ એક જ દિશામાં જઈ રહી હતી કે ફરિયાદી જ હત્યારો છે. સરકારી ક્વાર્ટર્સ અને બાજુમાં ખોદાયેલા ખેતર પોલીસને સૌથી વધારે શંકાસ્પદ લાગ્યું હતું કે પરિવાર ગુમ થતા જ પહેલા રાત્રે ક્વાર્ટર્સની આસપાસ કંઈક દબદબાણ ચાલ્યું હોય તેવું પોલીસને અનુમાન લાગ્યું. એફએસએલની ટીમ, ડોગ સ્ક્વોડને ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવી. પોલીસ અને મેજિસ્ટ્રેટની ટીમોએ ખેતરની આસપાસ જે છે તપાસ હાથ ધરી હતી. જે જમીન થોડા દિવસ પહેલા ખોદાઈ હતી અને ત્યારે તાત્કાલિક ત્યાં માટી જેવું કંઈક દબાવવા નાખી દેવામાં આવ્યું. જ્યારે પોલીસે તે જગ્યાની તપાસ કરી તો તે જગ્યાએથી મળ્યા ત્રણ મૃતદેહ. 42 વર્ષના નયનાબેન, 13 વર્ષની પુત્રી અને 9 વર્ષનો દીકરો. એક સરકારી અધિકારી પર જ્યારે સવાલ થાય, આજના સમયમાં માણસ કેટલી વિકૃતતા અને ક્રૂરતાથી ભરાયેલો છે. આરોપી શૈલેષ ખાંભાની ધરપકડ સુરતમાં થઈ છે અને હવે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આખું પ્લાનિંગ હત્યાને લઈ કેવી રીતે તે મૃતદેહ દાટવાની બધી જ સમગ્ર મામલો જે છે અત્યારે તે ઘટ્યો છે. ત્યાંના જે પોલીસ અધિકારી છે તેમણે આ મામલે શું કહ્યું હતું, પહેલા તે સાંભળી લઈએ.
ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક સરકાર તરફે ફરિયાદ બીએનએસની કલમ 103, 238, 240 મુજબ કરવામાં આવેલ છે. એમાં જે છે મુખ્ય આરોપી જે છે આપણો શૈલેષભાઈ ખામલા, એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે અને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના murder કરી નાખ્યું છે. 5 તારીખે સવારે જે છે એને ત્રણેયના murder કર્યું હતું. મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલાં એના પત્નીનો મોઢો એને દબાવ્યું, એનાથી પહેલાં પત્નીનો murder કરી નાખ્યું અને પછી એના દીકરા અને પછી દીકરી, એવી રીતે એને જે છે આ ત્રણેયના murder કર્યું હતું. પછી જે આપને પહેલાં પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો, તો 5 તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું, ક્યોંકિ એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે. અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું. અને 6 તારીખે જે છે એના સબોર્ડિનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું. તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે. એનો મેઇન મોટિવ જે હતું એ એવી રીતે છે કે એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘરકંકાસ હતું. વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર, અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબન્ડના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે, એમાં ઘણા દિવસોથી ઘરકંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે આ બધું એને એ બધું એના ત્રણેયના murder કર્યું હતું. એમાં એક મેઇન જે વસ્તુ જાણવા લાયક છે કે એને જે ખાડા જે છે 1 તારીખે જ, 1 અથવા 2 તારીખે 2 નવેમ્બર જ એના સબોર્ડિનેટને કહીને ખાડા કરાવી લીધું હતું. તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે, અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે. પછી murder થયું, બોડી એને ખાડામાં નાખી દીધું, એના ઉપર ગાદલા નાખી દીધું. પછી એવું હતું કે એને વાઈફના મોબાઈલમાંથી એક મેસેજ પણ કર્યું કે વાઈફ જે છે એવી રીતે કે વાઈફ જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે. તો એક બિલકુલ પોલીસને અને એના પરિવારને એક ખોટી ડાયરેક્શનમાં મોકલવા માટે એ બધું જે છે એને એવી રીતે મેસેજ કર્યું હતું. અને ખાસ મેસેજ એવું નથી હતું કે કોઈને એકચ્યુઅલીમાં સેન્ડ થયું, એરપ્લેન મોડમાં મેસેજ કર્યું તો કોઈને સેન્ડ નથી થયું, તો ફક્ત એ જે છે એક મિસડાયરેક્શન જેવું એક હતું, એક પ્લાનિંગના એંગલ આવે છે. પછી એના ઘણા બધા જે એક્ટિવિટીઝ murder પછીનો શંકાસ્પદ હતું. પોતે જે છે એ police પાસે એને ફરિયાદ કરી, બટ એટલું કોઈના પરિવારમાં એની વાઈફ, એના દીકરા દીકરી ગાયબ થાય જેટલું લાગણી હોવું જોઈએ, જેટલું એગ્રેશન હોવું જોઈએ કે નહીં નહીં મને જોઈએ એને કોઈ પણ રીતે આપ ગોતી લો, એનામાં એ મિસિંગ હતું. એ પણ એક બહુ શંકાસ્પદ વસ્તુ છે. અને પછી જે છે અમે હાલ જે પૂછપરછ કરી એને અત્યારે સુધીમાં અમને કોઈ જોયું નથી કે એને 1 પણ ટકા ગિલ્ટ હોય, તો એક આપને કહી શકાય કે આ જે છે ત્રણેયના એને કોલ્ડ બ્લડેડ જે છે murder કર્યું હતું.
સાહેબ, આમાં કોઈ સાથે બીજા હત્યા કરવામાં મદદગારી ખરા કોઈ?
હાલ અત્યારે એવી કોઈ હકીકત નથી, બટ તપાસ ચાલુ છે.
જે પણ હશે આગળની તપાસમાં અમે ખબર પડી જશે.
સાહેબ, ખાડા કેટલા હતા? ખાડા કેટલા હતા?
ખાડા એક જ હતા.
ત્રણે ત્રણ બોડી એમાં?
હા, ત્રણે ત્રણ બોડી માટે. અને જે કીધું એની વાઈફ જે છે લગભગ 27 ઓક્ટોબરે આવી હતી. દીકરા દીકરીનો સ્કૂલનો રજાનો દિવસો હતો તો એમાં આવી હતી અહીંયા. અને ખાડા જે છે લગભગ 1 અથવા તો 2 નવેમ્બરે એને કરાવ્યું હતું.
સાહેબ,
એસીએફ જે છે એને પોલીસે, જિલ્લા પોલીસે એની ધરપકડ કરી છે અને એને અટક કરી લીધું છે અને હાલ અત્યારે એની આગળની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આપે કીધું ઘરકંકાસમાં આ બન્યું હતું, પણ આગળ કોઈ ઘરકંકાસ એટલે કઈ કઈ પ્રકારના?
ઘરકંકાસ જે કીધું, એક પ્રાઇમરી જે રીઝન હતું આ બંને વચ્ચે ઘરકંકાસનું એવું હતું કે વાઈફ જે છે એ ઈચ્છતી હતી કે એના જોડે એના દીકરા દીકરી સાથે bhavnagar રહે અને જે પોતે જે છે એ એના માટે ના પાડતા હતા અને એમ કહેતા હતા કે એના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે.
સાહેબ, police કઈ રીતે મૃતદેહો સુધી પહોંચી?
એમાં જે છે અમે એક તો ટેકનિકલ એનાલિસિસથી અને પછી જે અમને ઊંડી જ આવીને પૂછપરછ કરી, ખાસ કરીને એમાં જે આજુબાજુના જે એના ફોરેસ્ટના અધિકારીઓ છે, જે કર્મચારીઓ, એની પૂછપરછમાં એ બધું લીડ મળી. એમાં ખાસ કામગીરી જે છે અમારી એલસીબી ટીમ, પીઆઈએઆર વાળા અને પીડી ઝાલાની હતી. આથી અમે લીડ મળી કે એમાં એ લોકો એક શક્યતા છે કે આ ત્રણેયના murder થયું અને એને બોડી જે છે ઘર બાજુ જે ખાડા કરાવ્યું હતું એને અહીંયા હાઈડ કર્યું હોય એવું.
સાહેબ, આ તમને અગાઉ મળવા આવ્યો, તેના આગેવાનો આવ્યો તે પહેલા આપને મળવા આવ્યા હતા કે ભાઈ મારી તપાસ ન કરતા, એ આપને મળવા આવેલો સાહેબ?
હા, એ મળવા માટે આવ્યા હતા મારા પાસે. અને એક મને પણ એવું પહેલા વખત લાગ્યું કે પોતે એક તો કોઈ રેફરન્સથી મારા પાસે આવે છે, પછી અમને કીધું કે અમે બેસ્ટ તમારા માટે મહેનત કરશું, તમારી બેસ્ટ ટીમ લગાડશું. તો એને કીધું કે ના સાહેબ, અત્યારે રહેવા દો, અત્યારે હોલ્ડ કરો, હું મારા લેવલે ટ્રાય કરું છું, 2-3 દિવસ પછી અગર મને લાગશે કે મદદની જરૂરિયાત છે તો આપને કોન્ટેક્ટ કરશું. બટ એના આગળથી ના મારા ઉપર ના મારા અધિકારી ઉપર કોઈ કોલ આવ્યો.
અચ્છા, આ એને ગોધરામાં એના સાહેબને કીધું કે મારો દીકરો મરી ગયો છે એમ કરીને 4 મહિના લગીને રજા ઉપર ઉતરી ગયા હતા, એવું કોઈ આપણા ધ્યાનમાં
એ અત્યારે નહીં, એ અત્યારે મારા ધ્યાન ઉપર નથી.
સાહેબ, આ ઘટના એટલી
એમાં જાણવા જોગની જોગવાઈ છે, જાણવા જોગ લેવાઈ હતી અને એમાં ભરતનગર police સ્ટેશન અને એલસીબીની ટીમ જે છે બધી મહેનત કરતી હતી અને આ લોકોની મહેનતના કારણે જે છે ડિટેક્ટ થયું છે.
સાહેબ, પરિવારજનો દ્વારા આક્ષેપ છે કે અન્ય કોઈ સાથે સંડોવાયેલા, police કઈ દિશામાં તપાસ કરશે?
આ બધું જે અત્યારે અમે આરોપીને હાલ અત્યારે જે છે અટક કર્યું છે અને એની પ્રાથમિક પૂછપરછ છે, એની વધુમાં વધુ પૂછપરછ કરવામાં આવશે. જે પણ એંગલ હશે એ અમે એમાં તપાસ કરશું.
સાહેબ,
કેમ?
પોલીસ શા માટે ફરિયાદી બની આ કેસમાં?
પોલીસ એટલા માટે બની કે ફરિયાદ જે છે વ્યવસ્થિત થઈ શકે છે. એમાં જે અમારા પોલીસ જે છે, જે અમારા જે જાણવા જોગ લીધી, એના જે તપાસનીશ અધિકારી છે એને બધી ડિટેલની ખબર છે, તો વિગતવાર અને વ્યવસ્થિત એક ફરિયાદ થાય અને આ અમે સ્ટ્રોંગ એક કેસ બને એટલા માટે પોલીસ ફરિયાદ લીધી છે.
સાહેબ, આરોપ
પીએમ રિપોર્ટની અંદર પણ ગુંગળાવાથી મોત એવું આવ્યું છે.
આ એવું એક પ્રાથમિક છે. આમ ઘણા દિવસ સુધી બોડી અંદર તો થોડી જે એક શું કહો ડિસ્પોઝ થઈ ગઈ હતી, તો બટ એમાં પ્રાથમિક એકાદમાં એવું હતું જે આપ કહો છો કે એવું પુરવાર થાય છે કે બોડી કોઈ મોડા દબાવીને થી એની murder કર્યું એવું આવે છે.
બાળકોને શું કામ મારી નાખવામાં આવ્યા?
હવે એ જે છે અત્યારે તપાસનો વિષય છે, બટ હાલ પૂરતો એ કહે છે કે એને એક પ્લાનિંગ હતું કે આ બધાને પૂરી દે અને એના આ બધું જે છે અત્યારે હાલ તપાસનો વિષય છે કે બાળકોને પણ કેમ એને જે છે એના murder કરી નાખ્યું, બટ એ બધું તપાસમાં જે છે ડિટેલ આવશે.
સાહેબ, એફઆઈઆરનું એંગલ આવે છે સામે, એક્સટર્નલ અફેર?
અત્યારે એવી કોઈ હકીકત નથી અમારા પાસે.
સાહેબ, ત્રણેય murder એક સાથે થયા છે?
હા, એને એક પછી એક, પહેલા એના વાઈફનું murder કર્યું, પછી જે છે એના દીકરી અને પછી દીકરા અને પછી દીકરી.
પણ હવે સવાલો ઊભા થાય છે કે આ એક વ્યક્તિનું કામ નથી, કારણ કે ત્રણ વ્યક્તિના મૃતદેહ દાટ્યા છે. મૃતક મહિલાના પિતરાઈ ભાઈનું કહેવું છે કે આ કોઈ એક વ્યક્તિ ના કરી શકે, આની સાથે અન્ય વ્યક્તિઓ પણ સંડોવાયેલા હોઈ શકે, તો પોલીસે તેની તપાસ જે છે કરવી જોઈએ. સવાલ એ થાય છે કે એક પતિ, એક પિતા અને એક શિક્ષિત અધિકારી પોતાની જ પત્ની અને સંતાનોનો જીવનનો અંત કેમ લાવે? માનસિક દબાણ, પારિવારિક મતભેદ કે કોઈ ગુપ્ત કારણ? પોલીસ હજુ તપાસ હાથ ધરી રહી છે. પોલીસ હવે ખુલાસાઓ જે કરવાની છે તે થોડાક ટૂંક સમયમાં પોલીસ ખુલાસાઓ કરી શકે છે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઘટના માટે કુટુંબનું વિનાશ નથી, આ સમાજને કાયદો વ્યવસ્થા અને લોકોની સુરક્ષા પર અનેક સવાલો ઊભા કરતો એક બનાવ છે. સરકારી ક્વાર્ટર્સમાં રહેતા અધિકારીના ઘરે હત્યા થાય અને 3 દિવસ સુધી કોઈને ખબર જ ના પડે, મૃતદેહ ખેતરમાં દટાઈ જાય, ત્યારે હવે સવાલ થાય છે જે કાયદાના રક્ષક હોય છે તે જ અત્યારે ભક્ષક બની ગયા છે, તો જનતા કોની પર ભરોસો રાખે? સૌના માથે એક જ સવાલ આવી રહ્યો છે, અધિકારી હત્યા કેમ કરી, શું કારણો છે તેના લીધે પરિવારને આ નિર્દય અંત તરફ ધકેલી દીધા? અને પોલીસ હાલ તપાસ હાથ ધરી રહી છે. હવે જોવાનું રહેશે આ ઘટનામાં વધુ કેટલાય નવા ખુલાસા જે છે બહાર આવી શકે છે. તો આની વધુ અપડેટ માટે જોતા રહો Nirbhay News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.